Bharuchના નંદલાવ પાસે ધૂળેટીના પર્વ પર તળાવમાં બે બાળકો ડૂબ્યા, જેમાં એક બાળકનું મોત થયું છે, જ્યારે એકની શોધખોળ શરૂ કરાઈ છે. મક્તમપુર પાસે નર્મદા નદીમાં પણ નાહવા ગયેલા એક યુવાનનું ડૂબી જતા તેની શોધખોળ શરૂ કરાઈ. મૃતક બાળકનો મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલાયો. સહયોગી નિલેશ ટેલર જોડાશે. નિલેશ, વધુ અપડેટ.
પ્રવીણ, જણાવી દઉં કે ધૂળેટીના તહેવારમાં સાંજ થતા જ ફાયર બ્રિગેડને કોલ પર કોલ મળવા લાગ્યા હતા, જેમાં 4 સ્થળેથી કોલ મળ્યા હતા ડૂબવાના, જેમાં કેલોદ, સમની, ભરૂચ, મક્તમપુર ખાતે તેમજ ભરૂચના જ નંદેલાવના એક તળાવમાં બે બાળકો ડૂબ્યા હતા. તેમાંથી એક બાળકની લાશ મળી હતી, તો સમની ખાતેથી એક યુવાન ડૂબ્યો હતો, તેની લાશ મળી શકી. બાકીની 3 જગ્યાએ હજુ લાશ શોધવાની કામગીરી ચાલી રહી હતી, પણ સાંજ પડતા એ કામગીરી અટકાવવામાં આવી છે. હાલ આ કોણ હતા તેની હજુ શોધખોળ ચાલુ થઈ રહી છે. જી ભાઈ.
આભાર નિલેશ, સમગ્ર અપડેટ બદલ.